નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવારના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસના બજાર ભાવની સ્થિતિ, વાયદા બજારમાં થઈ જોરદાર તેજી, સાથે જ અત્યારે નવા કપાસની આવક એક સામટી વધતા બજારમાં શું થયું તે સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવશું, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો આજે એમસીએક્સ વાયદામાં એક્સપાયરનો દિવસ છે ને આજે એકસો ત્રીસ ઢીલા પડીને વાયદામાં અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયાનો બોલાતો હતો, જ્યારે હવે અપ્રોક્સ સવારે ખુલતાની સાથે અઠ્ઠાવન હજાર પાંચસો હતા, જેમાં બસો રૂપિયા ઢીલા પડીને અઠ્ઠાવન હજાર ત્રણસો રહ્યા હતા. ઉપરાંત કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદામાં હાલ કોઈ હલચલ નહોતી જોવા મળીને ડિસેમ્બર વાયદો તોતેર પોઈન્ટ ત્રેવીસ ડોલરે જોવા મળી રહ્યો હતો. ગુજરાતમાં નવા કપાસની આવકો વધી રહી છે અને આજની વાત કરીએ તો આજે સમગ્ર સેન્ટરોની મળીને પચાસ હજાર મણને આસપાસ નવા કપાસની આવકો થવાનો અંદાજ હતો. આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો કપાસની આવકો હજી પણ વધી જશે. સરેરાશ કપાસની બજારમાં અત્યારે લેવાલી ઓછી છે, કારણ કે ભેજ વધારે આવવાના કારણે અને મોટાભાગની જીનોના કામકાજ બંધ હોવાના કારણે કપાસની લેવાલી ખૂબ જ ઓછી છે ને બજારમાં આજે સ્થિરતાનો માહોલ હતો. જ્યારે હાલ સૌરાષ્ટ્રની અંદર નવા કપાસની આવકની વાત કરીએ તો બોટાદની અંદર વીસ હજાર મણની આવક થઈ હતી, હળવદમાં સોળ હજાર મણ, અમરેલીમાં નવ હજાર મણ, બાબરામાં પાંત્રીસો મણ, તો ભાવ એવરેજ રહ્યા હતા. અને નવા કપાસની સરેરાશ બજારની વાત કરીએ તો ભાવ પંદરસોથી લઈને સોળસોની વચ્ચે જોવા મળી રહ્યા હતા અને મીડિયમ કપાસ હોય તો ચૌદસોથી ચૌદસો સિત્તેર હતા. જ્યારે જૂના કપાસના ભાવની વાત કરીએ તો ફોરજીમાં સોળસો ત્રીસથી લઈને સોળસો ને સિત્તેર સુધીના ભાવ હતા અને સરેરાશ બજાર અત્યારે પંદરસોથી લઈને સત્તરસોની વચ્ચે જોવા મળી રહ્યું હતું. જ્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવ સરેરાશ મજબૂત રહે, જો રૂ ઘટશે તો વધારે કપાસમાં ઘટાડો જોવા મળી શકે. આજના રૂ બજારની વાત કરીએ તો આજે ખાંડીએ એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. દેશમાં નવા રૂની આવકો વધીને આજે સત્યાવીસથી લઈને અઠ્ઠાવીસ હજાર ગાંસડીએ પહોંચી ગઈ હતી. તો અત્યારે કપાસ, રૂ અને સાથે જ બંનેની આવકો વધે છે, પરંતુ મિલો બંધ હોવાના કારણે પૂરતી લેવાલી નથી, જેના કારણે બજારને ટેકો પણ નથી. હાલ ખાંડીના ભાવ ઓગણસાઠ હજાર પાંચસોથી ઓગણસાઠ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા હતા.